નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? તો આવા ગેટની આપણે ચર્ચા એક પછી એક જોઈએ. ચાલો, પહેલો ગેટ ઓર ગેટ છે. વિદ્યાર્થી મિત્રો, આપણી rypy લર્નિંગ યુટ્યુબ ચેનલની અંદર સરસ મજાના વિડીયો આ બધાના મૂક્યા છે. આ ગેટને સમજાવવા માટે એકવાર રિફર કરી જોજો. સેમ ઉદાહરણ સાથે આપણે મૂક્યા છે કે આ કયા ગેટ શું કામ કરે છે. ઓર ગેટ, રાઈટ? તો ઓર ગેટ તમારી સામે છે. વિદ્યાર્થી મિત્રો, ઓર ગેટ કેવું કામ કરે? હું અહીંયા બે પરિપથ પણ દોરું છું કે ઓર ગેટનું કામ કેવું છે. આ બે સ્વિચ હોય છે. આ સ્વિચ એ છે અને આ સ્વિચ બી છે. It's okay. બંને સ્વિચ હાલમાં ઓપન છે. આ સ્વિચ સાથે બેટરી જોડવામાં આવે, રેડી? અને આ એક બલ્બ રાખવામાં આવે, બલ્બ. આ એક બલ્બ છે. આ શું છે? બલ્બ. એને આઉટપુટ કહેવાય વાય અથવા એક્સ. આ બેટરી છે, પ્લસ અને માઇનસ. આ બે સ્વિચ છે, એ અને બી. આ શું છે? સ્વિચ. હાલમાં બંને સ્વિચ ચાલો ઓપન છે. ઓપન એટલે 0 0. જો અહીં ધ્યાન આપવાનું, ઓપન અને ક્લોઝ. ઓપન એટલે 0 અને ક્લોઝ એટલે 1. આપણે એવું કરવાનું છે. ચાલો, બંને સ્વિચ ઓપન છે. ઓપન છે એટલે અહીંથી પ્રવાહ જશે, પણ અહીં અટકી જશે, લેમ્પ ચાલુ થશે નહીં, બલ્બ રહેશે કેવો? બંને સ્વિચ ઓપન છે ત્યારે બલ્બ રહેશે. પેલા એ લખી દે, સ્વિચ એ, સ્વિચ બી અને બલ્બ વાય. બંને સ્વિચ પેલા ઓપન છે. ચાલો, ઓપન ઓપન, ત્યારે બલ્બ કેવો રહેશે? ઓફ, ચાલુ નહીં થાય, કારણ કે પ્રવાહ એને મળવો જોઈએ ને, એ મળશે નહીં. ચાલો, સ્વિચ એ ને હું ક્લોઝ કરું છું કા ઓપન રાખું છું. ચાલો, આ ઓપન છે અને આને ક્લોઝ કરું છું. આનું અહીં ક્લોઝ કરી દઉં છું, આ ઓપન રાખું છું. તો પ્રવાહ અહીંથી આમ જશે, અહીંયા અટકી જશે, પણ એ પ્રવાહ અહીંથી આમ જઈને આમ જઈને આમ જઈને આમ બલ્બમાંથી પસાર થશે. બલ્બમાંથી પસાર થશે એટલે બલ્બ ચાલુ થશે, એટલે કે બલ્બ કેવો થશે? ઓન. It's okay. હવે આનું હું ફેરવી નાખું છું, ઉલટાવી નાખું છું. સ્વિચ એને ક્લોઝ કરું છું અને બી ને ઓપન રાખું. ચાલો, હે ને? ચાલો, આને હું ક્લોઝ કરું છું, આને ઓપન રાખું છું, તો પણ પ્રવાહ અહીંથી જશે, અહીંયા અટકી જશે, પણ એ પ્રવાહ અહીંથી આમ પસાર થઈને આમ આવીને બલ્બમાં થઈને પાછો રિટર્ન થશે, એટલે બલ્બ ઓન જ થશે, હે ને? ચાલો, બંને સ્વિચને હું ક્લોઝ કરું તો પણ બલ્બ કેવો થશે? ઓન થશે. બંને સ્વિચ ઓપન હોય ત્યારે જ બલ્બ ઓફ રહે છે. રેડી? એટલે ઓપનને તમે શું આપો છો? 0 0. જો એ આપ્યું છે, ઓપન એટલે 0 0, જોઈ લો, 0 0. અને હા, ઓફ હોય, ઓફ તો એને 0 વડે દર્શાવાય, ઓન હોય તો એને 1 વડે. રેડી? ચાલો, બંને 0 0 છે, જોઈ લો. ત્યારે બંને ઓપન છે ત્યારે બલ્બ ચાલુ થશે નહીં ને? તો બલ્બ ઓફ, આઉટપુટ કેવો મળશે? 0 જ મળશે. It's okay. ચાલો, એક સ્વિચ તમે ઓપન રાખો છો એટલે ઓપન એટલે 0, જોઈ લો, અને બીજી સ્વિચ ક્લોઝ રાખો છો તો પણ બલ્બ કેવો થશે? ચાલુ. ચાલુ એટલે ઓન, ઓન એટલે 1 છે. ચાલો, આને તમે ક્લોઝ કરો છો, આને ઓપન રાખો છો તો પણ બલ્બ ઓન થશે. બંને ક્લોઝ કરશો તો પણ બલ્બ કેવો રહેશે? ઓન રહેશે. આ ઓર ગેટનું કાર્ય છે ને એનો પરિપથ છે, તમે જોઈ શકો છો. મેં હવે આનું બીજું તમને એમ થાય કે આ લોજિક ક્યાં ઉપયોગ થાય? કારની અંદર તમે આગળનો જે બમ્ફર હોય ને વિદ્યાર્થી મિત્રો, એમાં જોજો સેન્સર હોય, બરાબર છે? એ સેન્સર શેના માટે હોય? ગોળ રાઉન્ડ હોય, તમને આવા જોવા મળશે. જોજો, કારની અંદર આવા ગોળ રાઉન્ડ જોવા મળશે, આવા આગળના ઓલા. રેડી? આ તમને આમ જોવા મળે, આ બધા સેન્સર છે. રેડી? કે કોઈ બી એક પ્રેસ થશે, ઠોકર લાગે, બીજી ગાડી ઠોકરાય, સેન્સર ઉપર ઠોકર લાગે તો એ કાર્યરત થશે. એને કારણે અંદર કારની અંદર જો એરબેગ હોય તો, ના હોય તો આવા સેન્સર ના હોય. જે કારની અંદર એરબેગ હોય એની અંદર આગળ તમે જોજો, આગળના બમ્પર ઉપર સેન્સર હશે જ, રાઈટ? એટલે એ સેન્સર ઉપર પ્રેસિંગ થશે એટલે કાર્યરત થશે ને એને કારણે અંદરની એરબેગ ઓપન થશે, રાઈટ? તો કોઈ એક સેન્સર પ્રેસ થશે તો પણ એરબેગ ખુલશે, બે સેન્સર પ્રેસ થશે તો પણ એ એરબેગ ખુલશે, પણ એક બી સેન્સર પ્રેસિંગ નહીં થાય, એના ઉપર ઠોકર નહીં લાગે, એના ઉપર પ્રેશર નહીં આવે તો એરબેગ ખુલતી નથી. તમે રનિંગમાં જે કાર ચલાવો છો તેમાં એરબેગ ઓટોમેટિકલી ખુલી જાય એવું ક્યારેય બનતું નથી, હે ને? પ્રેસિંગ થશે એના ઉપર તો જ થશે. ગમે એવી ગાડીને ઠોકર લાગી હશે પણ ધ્યાન આપજો ખાસ, જો આ સેન્સર ઉપર એક પણ ઠોકર નહીં લાગી હોય ને એના ઉપર પ્રેસિંગ નહીં થાય ને તો એરબેગ ખુલતી નથી. એટલે એરબેગની અંદર કોઈ એક સેન્સર પ્રેસ થશે તો પણ એરબેગ ઓપન થશે, બંને થશે તો પણ, બંને ઉપર પ્રેસિંગ નહીં થાય તો જ એરબેગ ઓપન નહીં થાય. એટલે જ્યાં એરબેગ છે એ આ લોજિક ઓર ગેટના લોજિક પર કાર્ય કરે છે. આ એક એનું વ્યવહારિક ઉદાહરણ મેં તમારી સામે પ્રેઝન્ટ કર્યું, હે ને? અને એનો પરિપથ પણ દર્શાવ્યો કે બંને સ્વિચ ઓપન હોય તો જ બલ્બ ઓફ રહે, બાકીની બધી જ સ્થિતિમાં બલ્બ ચાલુ થશે એટલે આઉટપુટ મળશે. આ એનું બુલિયન સમીકરણ છે. તમને પ્રશ્ન થાય બુલિયન સમીકરણ શું, તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જજો, મેં તમને આની વેરિફિકેશન બધી જ ડિટેલ આપી છે. બુલિયન સમીકરણ એટલે લોજિક ગેટના આ કાર્ય આઉટપુટમાં મળતું જે કાર્ય છે એની ગાણિતિક રજૂઆત એટલે બુલિયન સમીકરણ. એનું બુલિયન સમીકરણ છે એ પ્લસ બી. હવે હું તમને આ કહું છું, આ જે નિશાન છે ને એ સરવાળો નથી, ઓર ગેટનો ઓપરેટર છે. શું છે વિદ્યાર્થી મિત્રો? એ ઓર ગેટનો ઓપરેટર છે. It's okay. Or ગેટનો ઓપરેટર છે એટલે એ ઓર બી, આને વંચાઈશું એ ઓર બી. ઓકે, સરવાળો નથી, ખાસ ધ્યાન રાખજો. આ એનો પરિપથ સંજ્ઞા છે ઓર ગેટની. આ બે ઇનપુટ સિગ્નલ છે એ અને બી, આને કહેવાય આઈ બાય પી ઇનપુટ. અહીંયા તમને મળે છે વાય, એને કહેવાય આઉટપુટ સિગ્નલ, અને વાય બરાબર આવે A or B. It's okay. આ ઓર ગેટ છે. આખો આગળનો ભાગ ઇનપુટ ભાગ છે ને એ કર્વ આકારનો હોય, અને આખો આજે જે શેપ છે ને મંદિર ઉપર ખબર ઘુમ્મટ હોય, એ ઘુમ્મટ આકારનો છે. એટલે આને યાદ રાખવા માટે ધ્યાન રાખજો, કર્વ અને મંદિર, રાઈટ? એની પરિપથ સંજ્ઞા છે. અહીંયા બંને તમે 0 0 આપો તો 0, જોઈ લો, 0 0 આપો તો 0, બાકીની કોઈ પણ સ્થિતિમાં આઉટપુટ 1 મળે. એટલે આનું કાર્ય જો મારે લખવું હોય તો એવું લખી શકાય કે જો બંને ઇનપુટ 0 તો જ આઉટપુટ 0, બાકીની બધી જ સ્થિતિમાં આઉટપુટ 1 મળે. જ્યારે કોઈ એક ઇનપુટ અથવા બધા જ ઇનપુટ 1 ત્યારે આઉટપુટ 1 મળે. આ ઉલટું કીધું છે, કોઈ એક ઇનપુટ 1, આમાં જો એક ઇનપુટ 1 છે, આમાં એક ઇનપુટ 1 છે, આમાં બંને ઇનપુટ 1, કોઈ એક ઇનપુટ 1 અથવા બધા ઇનપુટ 1 ત્યારે આઉટપુટ 1 મળે, બાકી 0. એટલે ટૂંકમાં કહેવાનો આના ઉપરથી તાત્પર્ય કે બંને ઇનપુટ 0 તો જ આઉટપુટ 0, બાકી બધે આઉટપુટ 1. આ ઓર ગેટ છે, એનો પરિપથ સંજ્ઞા છે, ટ્રુથ ટેબલ, બુલિયન સમીકરણ, પરિપથ સંજ્ઞા ખબર પડી ગઈ. આ એનું કાર્ય છે. શું છે આ એનું કાર્ય? રેડી? આ ઓર ગેટ, આ મૂળભૂત ગેટ છે, એનું કાર્ય, અને આ તમને લગભગ ખબર પડી ગઈ હશે. It's okay. ચાલો આવો જ બીજો ગેટ જોઈએ, એન ગેટ. કયો જોઈએ? N gate. તમારી સામે એન ગેટ છે. ચાલો એ બધું જ રજૂ કરતા પહેલા હું અહીં પરિપથ દોરી દઉં છું. ચાલો અહીંયા બેટરી છે, અહીંયા બલ્બ છે, એને વાય કહેવાય. બે સ્વિચ છે, એ અને બી, આ પ્લસ આ માઇનસ, તમે જોઈ લો. સ્વિચ એ, બી અને બલ્બ. પહેલા બંને ઓપન રાખો, ઓપન, પછી આને શું કરશું? ક્લોઝ, આને ઓપન, આને ઓપન અને આને ક્લોઝ અને બંને ક્લોઝ. રેડી? ચાલો, હાલમાં આ એન્ડ ગેટ સમજવા માટે વિદ્યાર્થી મિત્રો જોઈ લો, બંને સ્વિચ હાલમાં ઓપન છે, એ અને બી. તો અહીંથી પાવર જશે, અહીં અટકી જ જશે, એટલે આગળ જશે જ નહીં. બંને સ્વિચ ઓપન હશે એટલે બલ્બ ઓફ જ રહેશે. રેડી? ચાલો, આ સ્વિચને તમે શું કરો છો? ક્લોઝ કરો છો. એકને ક્લોઝ કરો, આને ક્લોઝ કરો. ચાલો, આમાં ઉલટું મેં કર્યું છે, આને ક્લોઝ કીધી છે તો આને ક્લોઝ કરો પહેલા. લો, આને ઓપન, પ્રવાહ અહીંથી અહીંયા આવશે, અહીં અટકી જશે, એટલે બલ્બ ઓફ જ રહેશે. ચાલો, આને ઓપન રાખો અને આને ક્લોઝ કરો, it's okay. અથવા આને ક્લોઝ કરો, આને ઓપન રાખો, તો પણ બલ્બ ઓફ જ રહેશે. બંનેને ક્લોઝ કરો. ચાલો, બંને ક્લોઝ કરીએ એટલે પરિપથ પૂર્ણ થઈ ગયો. અહીંથી પ્રવાહ જશે, બલ્બમાંથી પાછો બેટરીમાં આવશે, એટલે બલ્બ કેવો થશે? ઓન. બરાબર ને? એટલે એક જ સ્થિતિમાં ઓન થાય છે, જોઈ લો છે. એટલે પેલા ઓપન ઓપન એટલે 0 0. ચાલો, બે 0 છે, જોઈ લો, તો બલ્બ ઓફ જ રહેશે એટલે 0. એક સ્વિચ ઓપન રાખો છો અને બીજી ક્લોઝ કરો છો તો પણ બલ્બ ઓફ જ રહેશે એટલે 0. ચાલો, ઉલટાવો, આને ક્લોઝ કરો ને આપણે ઓપન કરો તો પણ બલ્બ 0. ચાલો, બંને સ્વિચને ક્લોઝ કરશો તો બલ્બ ઓન થશે, એટલે ચાલુ થશે, એટલે 1 મળવાનું, રાઈટ? તો આ એનું કાર્ય છે, આ એનો સ્વિચ પરિપથ છે, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ઓકે, બુલિયન સમીકરણ છે એ ડોટ બી. આ ડોટ છે ને, આ ડોટ એ એન ગેટનો ઓપરેટર છે, બરોબર? એ ગુણાકાર નથી, એન ગેટનો ઓપરેટર છે, એટલે વંચાય એ ડોટ બી, એટલે એને વંચાય એ એન બી. હું વંચાય? A N B. 0 0 0 0 1 0, બરોબર? એનું બુલિયન પરિપથ સંજ્ઞા જોઈ લો. આ બે ઇનપુટ છે, એ અને બી, એટલે આઈ બાય પી ઇનપુટ, અને આ છે વાય, ઓ બાય પી એટલે આઉટપુટ. એન ગેટની પરિપથ સંજ્ઞા જુઓ, આ સ્ટ્રેટ, ઓલામાં કર્વ હતો ને ગેટ, ઓર ગેટની અંદર આ સ્ટ્રેટ, અને આ જે આકાર છે ચોકોબાર ક્વોલિટી આવે કે નહીં, મેંગાડોલી, એના જેવો છે, જોઈ લો. આ યાદ રાખવા માટે આ એન ગેટ છે. રેડી? એન ગેટનું જો મારે કાર્ય લખવું હોય તો શું લખી શકાય? તમે જ જોઈ લો આના ઉપરથી કે બંને ઇનપુટ 1 તો જ આઉટપુટ 1 મળે, બાકીની બધી સ્થિતિમાં આઉટપુટ 0 મળે. આ છે એન ગેટનું કાર્ય, જોઈ લો. બધા જ ઇનપુટ 1 તો જ આઉટપુટ 1 મળે, બાકીની બધી સ્થિતિમાં આઉટપુટ શું મળે? 0. ખાસ ધ્યાન રાખજો, બંને ઇનપુટ 1 તો જ આઉટપુટ 1, બાકીની સ્થિતિમાં 0. ઓર ગેટમાં કેવું થતું હતું? બંને ઇનપુટ 0 તો જ આઉટપુટ 0, બાકીની સ્થિતિમાં 1. રેડી? એના કરતા ઉલટું છે. It's okay. તો લગભગ મને એવું લાગે છે કે એન્ડ ગેટનો પણ તમને ખ્યાલ આવી જ ગયો હશે. રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો આવો જ એક ત્રીજો મૂળભૂત ગેટ જોઈએ, not gate. ચાલો, નોટ ગેટની પરિપથ. નોટ ગેટની અંદર આ બેટરી, આ સ્વિચ એ છે, આ બલ્બ વાય, રેડી, આ પ્લસ, આ માઇનસ. ચાલો, not gate એક એવો ગેટ છે બેટો, એક જ ઇનપુટ ધરાવતો ગેટ છે, એક જ ઇનપુટ ધરાવતો ગેટ છે. Not gate, not ગેટમાં ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાઈ જાય છે, તેથી તેને ઇન્વર્ટર ગેટ પણ કહેવાય. જોઈ લો, ચાલો not gate સમજીએ. Not gate એક એવો ગેટ છે કે જેમાં ઇનપુટ એક જ છે. સામાન્ય રીતે બધા ગેટમાં વિદ્યાર્થી મિત્રો આઉટપુટ એક જ હોય, પણ ઇનપુટ એક એક કરતા વધારે હોઈ શકે. પણ not gate એક એવો ગેટ છે કે જેની અંદર ઇનપુટ પણ એક જ છે, એક જ ઇનપુટ ધરાવતો આ ગેટ છે. ચાલો એને ચેક કરીએ. ચાલો, હાલમાં સ્વિચ કેવી છે જોઈ લો. હાલમાં સ્વિચ કેવી છે? સ્વિચ એ અને બલ્બ વાય. ચાલો, સ્વિચ ઓપન છે, ખુલ્લી છે. સ્વિચ ખુલ્લી છે તો પરિપથમાં પ્રવાહ અહીંયા આવશે, અહીંયા અટકી જાય, પણ એ પ્રવાહ સીધો અહીંથી આમ જશે, બલ્બમાં થઈ એટલે બલ્બ ઓન થશે. સ્વિચ ઓપન છે તો બલ્બ ઓન થાય છે. હવે સ્વિચને તમે ક્લોઝ કરો, ચાલો ક્લોઝ કરશો એટલે પરિપથમાંથી પ્રવાહ અહીં આવીને શોર્ટકટ થઈને પાછો વહી જાય, કારણ કે પ્રવાહ હંમેશા ઓછા અવરોધવાળા માર્ગે જ જવાનું પસંદ કરે, એ આપણે બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ છે. એટલે પ્રવાહ બધો જ અહીંયા પસાર થશે. કદાચ માઇનોર થશે તો બલ્બ ચાલુ નહીં થાય, સ્પ્રિંગ તમને જોવા મળશે એકદમ. એટલે પ્રવાહ મેજર બધો પ્રવાહ શોર્ટકટ થઈ જશે, બધો પ્રવાહ શોર્ટકટ થઈ જશે એટલે બલ્બ રહેશે ઓફ.
એનો મતલબ તમે 0 આપો છો તો આઉટપુટ 1 મળે છે, ઇનપુટ તમે 1 આપો છો આઉટપુટ 0 મળે છે. એટલે ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાઈ ગઈ. જોઈ લો, ઇનપુટની ક્રિયા આઉટપુટમાં 1 આપો છો તો 0 મળે છે, 0 આપો છો તો 1 મળે છે. પ્રશ્ન એમ થાય કે આ ગેટ ક્યાં વપરાય? તો કે આનો ઉપયોગ હું એક વાત કરું તો સોલાર, હમણાં જ આપણે વાત કરી હતી સોલાર સ્ટ્રીટ લાઇટ. આપણે સોલાર સ્ટ્રીટ લાઇટ હોય ને એમાં શું થાય તમે જોજો, દિવસે સોલાર પ્લેટ ઉપર પ્રકાશ પડે છે એટલે ઇનપુટ તમે આપો છો પણ લાઇટ ચાલુ થતી નથી, લાઇટ ઓફ રહી છે, રાઈટ? અને રાત્રે પ્રકાશ ઇનપુટ તમે નથી આપતા પણ તમને લાઇટ છે એ ચાલુ થાય છે. એટલે ઇનપુટની ક્રિયા આઉટપુટમાં શું થાય છે? ઉલટાય છે. એટલે સોલાર સ્ટ્રીટ લાઇટ છે ને એ આ ગેટ ઉપર કાર્ય કરે. આ વચ્ચે હું તમને કહેતા ભૂલી ગયો, આની પહેલાનો કયો ગેટ જોયો આપણે? આની પહેલાનો કયો ગેટ જોયો ફરી એકવાર બતાવી દઉં એટલે તમને ખ્યાલ રહે. રેડી? આની પહેલા એન ગેટ જોયો, તો આ એન ગેટ તમે સમજ્યા. હવે આનો ઉપયોગ ક્યાં થાય પ્રશ્ન અહીંયા આવે. ચાલો આનું લોજિક હું તમને સમજાવી દઉં છું. આપણી પાસે મેજર બાઇક હોય છે અત્યારે, કઈ લીવરવાળી બાઇક, એક્ટિવા, રાઈટ? એક્ટિવા હોય કે કોઈ બી અધર સેલ્ફ સ્ટાર્ટ વાળી કોઈ પણ બાઇક હોય, તમે જોજો એક્ટિવાને તમે સ્ટાર્ટ કરશો ને તો એ આ ગેટ પર એનું સિદ્ધાંત, એનું જે લોજિક છે ને એ આ ગેટ પર છે. તમે એક્ટિવાની ચાવી ઓન કર્યા પછી તમે ખાલી સેલ્ફ દબાવશો ગાડી સ્ટાર્ટ થશે? નહીં થાય. ખાલી તમે બ્રેક લીવર અથવા ક્લચ દબાવશો તો બ્રેક હોય જે સાઈડ એ દબાવશો, ખાલી સેલ્ફને અડશો બી નહીં તો પણ બાઇક ચાલુ થશે નહીં. એકી સાથે સેલ્ફ અને ક્લચ બંને પકડવાથી ગાડી સ્ટાર્ટ થાય છે. એટલે બંને ઇનપુટ આપો ને તો જ તમને આઉટપુટ મળે છે. ખાલી તમે બે આપતા નથી તો ગાડી સ્ટાર્ટ થવાનો પ્રશ્ન જ નથી રહેતો. ખાલી સેલ્ફ આપો છો, ક્લચ નથી કરતા તો પણ ગાડી સ્ટાર્ટ નહીં થાય. ખાલી ક્લચ આપો છો, સેલ્ફ નથી દબાવતા તો પણ ગાડી ચાલુ નહીં થાય. સેલ્ફ સાથે ક્લચ દબાવશો તો મને એવું લાગે છે કે ગાડી સ્ટાર્ટ થઈ જશે, આઉટપુટ મળશે. એટલે આ ગાડીનું ઉદાહરણ છે. આવું જ મેં તમને બીજું આપ્યું મિત્રો, not gate, કે નોટ ગેટની અંદર સોલાર સ્ટ્રીટ લાઇટ, કે દિવસે બેટા પ્લેટ ઉપર પ્રકાશ પડે છે એટલે ઇનપુટ આવે છે એટલે આઉટપુટ નથી મળતો, રાત્રે ઇનપુટ નથી આવતો એટલે આઉટપુટ મળે છે. તો સોલાર સ્ટ્રીટ લાઇટ છે એ આ ગેટ પર કાર્ય કરે છે. અને આ ગેટમાં મેં તમને કીધું ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાઈ છે. તમે 1 આપો છો તો 0 મળે છે અને 0 આપો છો તો 1 આવે, જોઈ લો, રાઈટ? ઓકે, એટલે એને એ બાર કહેવાય. શું કહેવાય? એ બાર. એનું બુલિયન સમીકરણ છે એ બાર. બુલિયન સમીકરણ એટલે ખબર પડી ગઈ ને, એના ગેટની ગાણિતિક આઉટપુટમાં મળતી ગાણિતિક રજૂઆત એટલે બુલિયન સમીકરણ. ચાલો એની સંજ્ઞા જોઈ લઈએ. બહુ સરસ સંજ્ઞા છે. આ ઇનપુટ છે એ આઈ બાય પી અને આઉટપુટ વાય અથવા એક્સ તમે જે કહો એ.
રેડી? આઉટપુટ છે. બહુ સરસ સંજ્ઞા છે સમોસું, ત્રિકોણાકારનું જોઈ લો, અને ઉપર સોસ, સમોસું અને સોસ, આ જરૂરી છે. આ છે not gate. ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાઈ જાય છે. 1 આપો તો 0 મળે છે અને 0 આપો તો 1 મળે છે. એટલે આ ગેટનું બીજું નામ છે ઇન્વર્ટર ગેટ, રાઈટ? એક ઇન્વર્ટર ગેટ એ કહેવાય ને આમાં એક જ ઇનપુટ છે, એટલે એક જ ઇનપુટ ધરાવતો ગેટ છે, ઇન્વર્ટર ગેટ કહેવાય. એટલે 1 આપો તો 0 મળે ને 0 આપો તો 1 આપે. એનું કાર્ય જોઈ લો. જો ઇનપુટ 1 તો આઉટપુટ 0 અને ઇનપુટ 0 તો આઉટપુટ 1 મળે. તો આ ત્રણ મૂળભૂત લોજિક ગેટ છે. ખ્યાલ આવી ગયો? ઓર ગેટની અંદર શું વિદ્યાર્થી મિત્રો? બંને ઇનપુટ 0 તો જ આઉટપુટ 0, બાકીની બધી સ્થિતિમાં આઉટપુટ 1. It's okay. And ગેટની અંદર બંને ઇનપુટ 1 તો જ આઉટપુટ 1, બાકીની બધી સ્થિતિમાં આઉટપુટ 0. Not ગેટની અંદર 1 તો 0 અને 0 તો 1. ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાય છે, એટલે આ ગેટને ઇન્વર્ટર ગેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ ગેટની એક ખાસિયત છે કે આ ગેટની અંદર એક જ ઇનપુટ છે. તો આ ત્રણ મૂળભૂત ગેટ. It's okay. ખ્યાલ આવી ગયો હશે. રેડી? હવે એના ઉપરથી જે બનાવવામાં આવે છે એને યુનિવર્સલ ગેટ કહેવાય. ચાલો એને પણ આપણે સ્ટાર્ટઅપ કરી દઈએ. It's okay. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.